પંચમહાલ જિલ્લાના ગોધરા અને દાવા દામા વાવને જોડતા મુખ્ય માર્ગ પર ચિંતાજનક ઘટના સામે આવી છે. છારિયા અને મુલ્લાકુવા ચોકડી વચ્ચેના જંગલ વિસ્તારમાં મોટા પ્રમાણમાં બાયોમેડિકલ વેસ્ટ મળી આવ્યો છે. સ્થળ ઉપરથી ઔષધીય બોટલો, સિરિંજ અને અન્ય તબીબી સામગ્રીનો ઢગલો જોવા મળ્યો છે. આ કચરો કોઈ અજાણ્યા અથવા બોગસ તબીબ દ્વારા ફેંકવામાં આવ્યો હોવાની આશંકા સ્થાનિક લોકોએ વ્યક્ત કરી છે. જંગલ વિસ્તારમાં આ રીતે બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ કરવો એ કાયદાકીય નિયમોનું ઉલ્લંઘન છે અને વન્યજીવો માટે પણ આ કચરો જોખમી બની શકે છે. પશુ પક્ષીઓ આ કચરાના સંપર્કમાં આવે તો તેમના જીવને જોખમ ઊભું થઈ શકે છે અને સ્થાનિક લોકોએ આરોગ્ય વિભાગ પાસે તાત્કાલિક પગલાંની માંગ કરી છે અને જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. આ ઘટના પર્યાવરણ અને જાહેર આરોગ્ય માટે ગંભીર ચિંતાનો વિષય બની છે.